નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વીએમસીની ડોર ટુ ડોર કચરા ઉઠાવતી ગાડીઓ જે કચરો લેવાનું કામ કરે છે, કચરો ઉઠાવવાનું કામ કરે છે, પરંતુ હવે સાથે સાથે જોખમી સવારી કરાવી રહ્યા હોય તેવી પણ ઘટનાઓ સામે આવી રહી છે. આ એક વીડિયો સામે આવ્યો છે કે જ્યાં વીએમસીના ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી પર માણસોને બેસાડીને લઈ જવામાં આવી રહ્યા છે, જાણે રોડ પર કોઈ સ્ટન્ટ ચાલી રહ્યા હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા છે. શું વીએમસીની ગાડીઓ હવે આ કામમાં પણ લાગી ગઈ છે તેવા સવાલો લોકોમાં થઈ રહ્યા છે, કારણ કે આ એક જોખમી સવારી જેમાં પેસેન્જરને ડબ્બાની ઉપર, એટલે કે વીએમસીની ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી પર જોખમી રીતે બેસાડીને લઈ જવામાં આવી રહ્યા છે અને જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે.